Good afternoon. જો આપણે ગણિતની અંદર આવે છે પાસાની રમત. આ રમતની અંદર બે પાસા લેવાના છે, પણ આપણે તો કેટલા બધા છીએ, તો આપણે કેટલા બધા પાસા લેવા પડે. તો એના માટે આપણે એક સરસ મજાની શું કર્યું છે ભાઈ? યુક્તિ કરી છે. અને એકદમ સહેલાઈથી બધા બાળકોને ન્યાય મળે એ રીતે આપણે રમત રમવાની છે અને આપણી આ પાસાની પ્રવૃત્તિ છે એ પૂરી કરવાની છે. એના માટે અહીંયા જો એક પહેલી યુક્તિ, તો પહેલાં આપણે શું કર્યું છે કે આવા નકામા જો થર્મોકોલ હતો એમાંથી આપણે નકામું વેસ્ટ કાર્ડ પેપર હતું અને વેસ્ટ કેલેન્ડર, એનો ઉપયોગ કરી અને આપણે આવા પાસા બનાવ્યા છે. પાસામાં કેટલી બાજુઓ હોય? છ. કેટલી હોય? છ. પછી બીજો આઈડિયા, બીજામાં આપણે શું કર્યું છે? આવા તૈયાર પાસા આવે છે આપણી જે FLN kit હોય છે એમાં. જુઓ, આ એક, પછી બે, પછી એ ત્રણ, પછી ચાર ટપકા એ આવી રહ્યા ચાર, પછી પાંચ અને છ. તો અહીંયા જુઓ, અહીંયા અંક લખેલા છે 0 અને 5 સુધી આપેલા છે. તો આ એક પાસા. પછી આપણે ચાંદલાના પાસા, જુઓ નકામું બોક્સ હતું, બોક્સ બનાવી અને ચાંદલાના પાસા બનાવ્યા. અને હજુ એક સરસ મજાનો યુનિક આઈડિયા, તો આપણે શું કરવાનું છે? જો આ રીતે નકામા વેસ્ટ કાગળ છે, પૂઠા છે, એનો ઉપયોગ કરી અને રેડ પેન અને બ્લુ પેન એનો ઉપયોગ કરીને આપણે શું કર્યું છે? જો અંક લખી નાખ્યા છે 1થી 6 સુધી, કારણ કે પાસામાં કેટલી બાજુઓ હોય? છ. તો આપણે છ અંક લખી દીધા, એક બ્લુ કલર અને રેડ કલરના. તો હવે આને શું કરવાનું છે? આપણે ઊંધા મૂકી દેવાના છે. જુઓ, અંકને શું કરવાનું? ઊંધા મૂકી દેવાના. જો આપણે રમીને બતાવીએ એટલે તમને પણ ખ્યાલ આવે. આ રીતે આપણે જુઓ, બધા આપણા જે વેસ્ટ કાગળમાંથી બનાવેલા કાર્ડ છે એને આપણે ઊંધા મૂકી દીધા. હવે જુઓ, પાસાની બે બાજુ એટલે આપણે બે કાર્ડ લેવાના છે. જુઓ, આ મેં એક કાર્ડ ઉપાડ્યું, તો એમાં કેટલા છે ભાઈ? ચાર. કેટલા છે? ચાર. તો મેં ચાર અહીંયા મૂકી દીધા, બરાબર. હવે બીજું અહીં નીચેથી કાર્ડ ઉપાડીશ, કોઈ પણ એક. ઓ, એમાં કેટલા છે? છ. તો ચલો, 6 ને 4 10. તો અહીંથી આપણે ચાર અંક આગળ વધવાનું. જુઓ, એક, બે, ત્રણ, ચાર. તો આમ કરીને અહીંયા ચાર. પછી બીજી વખત કેટલું કાર્ડમાં કેટલી સંખ્યા આવી? છ. તો અહીંથી આપણે ગણવાના, એક, 2, 3, 4, 5 અને 6. તો 6 ને 4 10. કેટલા થાય ભાઈ? 10. પહેલાં 4 અને પછી 6. હવે આપણે બીજી રીતે રમીને બતાવીએ. જો હવે પાસા લઈએ. અહીંયા જુઓ, આ મેં પહેલો પાસો નાખ્યો. ચલો, કેટલા પડ્યા? જુઓ, 6. કેટલા પડ્યા? 6. હવે બીજો પાસો આપણે નાખીએ છીએ. કેટલા પડ્યા? 2. તો પહેલાં આપણે 6 સુધી આગળ વધવાનું. જુઓ, 1, 2, 3, 4, 5 અને 6. તો અહીંથી આપણે લઈએ તો આમ 6 અને પછી કેટલા પડ્યા? 2. તો કેટલા આગળ વધવાનો? 1 અને 2. તો આ રીતે આપણી રમત રમવાની છે અને એટલા અંક, એટલા ગણતરી કરતાં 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 આપણે ઘર સુધી પહોંચી જવાનું છે. જો આ પાસા, બે પાસા એક સાથે. જો કેટલા છે? 2. અને અહીંયા 2. તો 2 અને 2. તો આ ચલો, બધાએ વારાફરતી એક એક દાવ લેવાનો છે અને રમત આગળ વધારવાની છે. ચલો સંજનાબેન, આ ઉપરની લાઈનમાંથી એક કાર્ડ લો, કોઈ પણ એક. વેરી ગુડ. કેટલા લખેલા છે? 1. ચલો હવે બીજું કાર્ડ લો, આમાંથી બીજું કાર્ડ લો, નીચેનામાંથી. વેરી ગુડ. ચલો કેટલા છે? 4. તો ચલો 1 ને 4 5. તો પહેલાં એક અંક અને પછી 4 અંક આગળ વધવાનું. 1 ને 4 5. જો આ એક એક જ, પછી 4 અંક. 1, 2, 3, 4. તો 1 ને 4 5. કેટલા થાય? 5. રોશનીબેનનો વારો, તમારે પાસો ફેંકવાનો છે. ચલો આ પાસો ફેંકો, ઊંચો કરીને નાખો. અહીંયા દાવ લેવાનો છે, નાખો. વેરી ગુડ. કેટલા આવ્યા? 6. હવે એક મિનિટ, આ બીજો નાખો, ઊંચો કરીને નાખો. કેટલા આવ્યા? 2. 6 ને 2 8. તો કેટલા અંક આગળ વધીશું? 8 અંક. પહેલા કેટલા? 6 અને પછી 2. તો 1, 2, 3, 4, 5 ને 6. કેટલે સુધી આવી જઈશું ભાઈ? રીંગણ સુધી. પછી 2 અંક આગળ વધવાનું. ચકલી અને સ્ટ્રોબેરી. 6 ને 2 8. નીલબેનને 2 પાસ આપીએ છીએ. ચલો આમાં ઉછાળીને અહીંયા નાખો. કેટલા આવે છે? ચલો કેટલા આવ્યા? 1 અને અહીંયા 4. 1 ને 4 5. તો એટલા અંક આગળ વધવાનો. ચલો એક પાંદડું અને પછી કેટલા અંક? 1, 2, 3, 4. તો કેટલે સુધી આગળ વધ્યા ભાઈ? કેળું. રીતિકાબેન, આમાંથી એક કાર્ડ લો. ચલો વેરી ગુડ. બતાવો કેટલા છે? 6. કેટલા છે? 6. ચલો નીચેનામાંથી એક કાર્ડ લો, કોઈ પણ એક. વેરી ગુડ. કેટલા છે ભાઈ? 1. ચલો 6 ને 1 છ ને એક, સાત. ચલો, એટલા અંક આગળ વધો. પેલા છ.
1, 2, 3, 4, 5, 6.
પેલા છ લેવાના અને પછી એક. પાસો નાખો. કેટલા પડ્યા? બે. ચલો, બીજો પાસો નાખો. કેટલા પડ્યા? છ. તો પેલા કેટલા અંક આગળ વધવાનો? પેલા કેટલા ચિત્ર? બે. તો એક અને બે, પછી કેટલા? છ. તો છ ને બે, છ ને બે, છ ને બે, આઠ.
8.
જો આપણે કેવી સરસ મજાની રમત રમીએ છીએ બધા સાથે. 1, 2, 3, 4, 5, 6, 7 અને 8, આટલે સુધી આવી ગયા. Very good.
બે
બે જ વધ્યા. ચલો, હવે કેટલા પડે તો ઘરમાં જવાનું?
બે.
કેટલા પડે તો ઘરમાં જવાનું? બે જ. હવે બે પડે ને તો જ ઘરમાં જવાનું છે. અહીંયા દાવલો. ચલો, બે પડે ને તો જ. નાખો, હાલો જલ્દી નાખો, જલ્દી. કેટલા છે? છ. ઘરમાં જવાશે નહીં. ચલો, ફરી દાવલો, ફરી દાવલો, ફરી નાખો. કેટલા છે? ઘરમાં જવાશે નહીં. ચલો, ફરી દાવલો. દાવ લીધે જ જો, લીધે જ જો. કેટલા છે? ત્રણ. ચલો, ફરી ફરી ઉછાળીને નાખો જલ્દી. કેટલા? પાંચ. ઘરમાં જવાશે નહીં. હાલો હાલો, જલ્દી દાવલો.
બે આવી તો.
એક. ઘરમાં જવાશે નહીં. ચલો, એક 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 તો આવે જ ને. ચલો, એક અંક આગળ વધી જાઓ. એક. ચલો, ફરી દાવલો. હવે કેટલા પડે તો ઘરમાં જવાનું? એક જ. ચલો, દાવલો જલ્દી જલ્દી જલ્દી. ચાર. ચલો, દાવલો ફટાફટ, સ્પીડમાં લેવાનો. પાંચ. ચલો, દાવલો જલ્દી. ચાર. ચલો, દાવલો. એક. વાહ ભાઈ વાહ. ચલો, ઘરમાં વહી ગયા. ચલો, ક્લેપ. મજા આવી ને રમત રમવાની? બધાને મજા આવી ને પાસાની? દાવ પણ બધાને આવ્યો અને એક સાથે બધા રમત રમ્યા. પાસો ફેંકતા ગયા, કાર્ડ લેતા ગયા અને સરવાળો કરતા ગયા.